નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu twenty four seven news. તો જોઈએ આજના મુખ્ય સમાચાર ઉનાથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. વાંસોજ ગામ ખાતે દશનામ સાધુ સમાજ ગૌસ્વામી પરિવાર દ્વારા શિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વાંસોજ ગામ ખાતે શ્રી ભૂતનાથ મહાદેવના મંદિરે દશનામ સાધુ સમાજ ગૌસ્વામી પરિવાર દ્વારા ભગવાન શિવની મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં સૌપ્રથમ શ્રી ભૂતનાથ મહાદેવ મંદિર શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ડીજેના તેમજ રથ સાથે સમગ્ર વાંસોજ ગામમાં રવેડી નીકળી હતી. ભગવાન શિવની આરાધના તેમજ મહાદેવના નામ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભૂતનાથ મહાદેવથી લઈ ખોડિયાર મંદિર, રામદેવપીર મંદિર તેમજ વાંસોજ ગામની તમામ ગલીઓમાં શિવભક્તિ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ કાર્યક્રમમાં વાંસોજ ગામમાં તમામ દશનામ સાધુ સમાજ તેમજ વાંસોજ ગામના લોકો જોડાયા હતા. દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
એ બાબો ગઢ ગિરનારથી આયો બાવલીએ, ગાંજો પીધો, ગાંજો પીધો. એ આવી આવીને અલખ જગાયો બાવલીએ, ગાંજો પીધો, ગાંજો પીધો. એ લાલ લાલ જોગીડા, ભૂત લાલ જોગીડા, બમ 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 નાદ પોકાર, લાલ જોગી બોલે બમ બમ રે, બોલે બમ બમ રે, નાદ પોકાર બાવલીએ, ગાંજો પીધો, ગાંજો પીધો. એ બાબો ગઢ ગિરનારથી આયો બાવલીએ, ગાંજો પીધો, ગાંજો પીધો. એ આવી આવીને અલખ જગાયો બાવલીએ, ગાંજો પીધો, ગાંજો પીધો. એ લાલ લાલ જોગીડા, ભૂત લાલ જોગીડા, બમ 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 નાદ પોકાર, લાલ જોગી બોલે બમ બમ રે, બોલે બમ બમ રે, નાદ પોકાર બાવલીએ, ગાંજો પીધો, ગાંજો પીધો.